ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. કરોડપતિ બનતા કોઈ રોકી નહીં શકે. મેલડી માંગની કૃપાથી આ રાશિના જાતકોની કુંડળીમાં અનુકૂળ થશે દરેક ગ્રહ. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકો લોનના મામલાઓથી પરેશાન રહેશે. તમને તમારી મહેનતનું પરિણામ મળશે. માન સન્માનમાં વધારો થશે. વેપારમાં લાભ થશે. તમારું વર્તન ન્યાયી રહેશે. પારિવારિક જીવન સુખમય રહેશે. કોઈ પણ કામ સમજી વિચારીને કરો અને કંઈ પણ સમજી વિચારીને બોલો, નહીં તો તમારે વારંવાર પસ્તાવો કરવો પડી શકે છે. હાલના સમયે તમારી ઉર્જાને યોગ્ય દિશામાં લગાડો, મોટી સફળતા મળવાની સંભાવના છે. વૃષભ રાશિની વાત કરીએ તો વ્યવસાયિક ભાગીદારો સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. તેમની સાથે મળીને કરેલા કામથી તમને ફાયદો થશે. તમારી અતિશય સંવેદનશીલતાને કારણે ઘરેલું બાબતોને કારણે માનસિક તણાવ પેદા થઈ શકે છે. કોઈ નજીકના વ્યક્તિ હાલના સમયે તમારી પાસેથી થોડી અપેક્ષાઓ રાખી શકે છે. હાલના સમયે તમે તે જટિલ સમસ્યાઓનો ઉકેલ શોધવાનો પ્રયાસ કરશો જે તમને લાંબા સમયથી પરેશાન કરી રહી છે. વાસી ખોરાક ખાવાનું ટાળવું જોઈએ. મિથુન રાશિની વાત કરીએ તો વેપાર કરતા લોકોને ખર્ચ કરતા વધુ ફાયદો થશે. તમારા પિતાના સહયોગથી તમારા કેટલાક મહત્વપૂર્ણ કામ પૂરા થશે. હાલના સમયે તમે કામમાં વધુ મહેનત કરશો. હાલના સમયે દરેક તમારી પ્રતિભાની પ્રશંસા કરશે. હાલના સમયે તમને તમારા સ્વવિકાસ માટે અને તમારા નૈતિક સિદ્ધાંતો બતાવવાની તક મળશે. ઈચ્છાઓ પૂર્ણ કરવાનો સમય આવી રહ્યો છે. સંપત્તિના ક્ષેત્રમાં વૃદ્ધિની સંભાવના છે. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારું પારિવારિક જીવન ખુશહાલ રહેશે. હાલના સમયે સામાજિક કાર્યોમાં તમારી રુચિ વધશે, જેનાથી સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. વેપારમાં ઉતાર ચઢાવ રહેશે. નોકરીમાં ઉચ્ચ અધિકારીઓ વધુ કામનો બોજ આપી શકે છે. તમારું મન કામમાં વ્યસ્ત રહેશે નહીં અને વારંવાર આવતા અવરોધોથી તમે પરેશાન રહેશો.
કોઈપણ કાર્ય પૂર્ણ થવાથી તમારો પ્રભાવ અને વર્ચસ્વ વધશે. થાક અને હળવો તાવ રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે ઉર્જાથી ભરપૂર અનુભવ કરશો. કેટલાક લોકો તમારી ટીકા કરી શકે છે. તમે જે કામ કરશો તે સમય પહેલા પૂર્ણ થઈ જશે. ભાગીદારીના વ્યવસાયો અને ચતુરાઈભરી નાણાકીય યોજનાઓમાં રોકાણ ન કરો. હાલના સમયે તમે તમારી નોકરીની જગ્યા બદલી શકો છો. ભેટ, પુરસ્કાર અથવા કોઈ અન્ય પ્રકારની સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. ઘરેલું જીવનમાં સુમેળ રહેશે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે તમારા મનમાં ઉદ્ભવતી દુવિધાઓને કારણે માનસિક અશાંતિનો અનુભવ કરશો. તમને કંઈક નવું શીખવાની તક પણ મળશે. પૈસા સંબંધિત કેટલાક કામ હાલના સમયે અટકી શકે છે. તેનાથી તમારી સમસ્યાઓ થોડી વધી શકે છે. પિતા તરફથી લાભ થશે. બૌદ્ધિક કૌશલ્યથી કરેલ કાર્ય પૂર્ણ થશે. સર્જનાત્મક કાર્યમાં તમને સફળતા મળશે. હાલના સમયે તમારો તમારા પ્રેમી અથવા જીવનસાથી સાથે કોઈને કોઈ મુદ્દાને લઈને વિવાદ થઈ શકે છે. તુલા રાશિની વાત કરીએ તો તમારી કુંડળીમાં ધનલાભ થવાની સંભાવના છે. સંતાન પ્રાપ્તિનું સુખ મળશે. ગાયને રોટલી ખવડાવો, તમારી મહેનત ફળ આપશે. આર્થિક સ્થિતિમાં વધુ સુધારો થવાની સંભાવના છે. તમારું મનોબળ વધશે. તમને તમારા વિરોધીઓથી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તમને સારા સમાચાર મળી શકે છે. તમે જેને લઈને ચિંતિત હતા, હાલના સમયે સમગ્ર ચિત્ર તમારા માટે સ્પષ્ટ થઈ જશે. નાની વાત પણ મોટી બની શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો પરિવાર સાથે આનંદ અને ઉલ્લાસ સાથે સમય પસાર થશે. ધાર્યા કામમાં વિલંબ થશે. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. હાલના સમયે તમારે અન્ય લોકો સાથેના વ્યવહારમાં થોડી સાવચેતી રાખવી જોઈએ. તમારી વાતથી કોઈને ખરાબ લાગી શકે છે. તણાવ અને ચિંતા કરવાની આદત સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. હાલના સમયે કોઈની સાથે વાદવિવાદ થવાથી બચવાનો પ્રયાસ કરો. તમારા વિચારો સ્પષ્ટપણે વ્યક્ત કરો. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા કામમાં અવરોધ આવી શકે છે. પરિવારનું વાતાવરણ શાંતિપૂર્ણ રહેશે. આધ્યાત્મિકતા તરફ તમારો ઝુકાવ રહેશે. ચિંતા અને ટેન્શન રહેશે. નાણાકીય સ્તરે લીધેલા પગલાં ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે.
બોલતી વખતે સાવચેત રહો. ઈજા અને અકસ્માતને કારણે નુકસાન શક્ય છે. ધાર્યા કામમાં વિલંબ થવાથી તણાવ રહેશે. હાલના સમયે તમારે તમારા કાર્યસ્થળ પર કેટલાક વધારાના પ્રયત્નો કરવા પડશે. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે સાવધાન રહેવાની જરૂર છે. ગુસ્સા પર નિયંત્રણ રાખો. હાલના સમયે તમે કેટલીક બાબતોમાં મૂંઝવણમાં રહી શકો છો. બેદરકાર ન બનો. રોકાણ શુભ રહેશે. હાલના સમયે તમને તમારા જ પરિવારના કોઈ સભ્ય સાથે ગેરસમજ અથવા મતભેદ થઈ શકે છે. પરિવારજનોનો સહયોગ મળશે. તમારું મન પૂજામાં વધુ વ્યસ્ત રહેશે. નવા મિત્ર બનવાની પણ સંભાવના છે. માનસિક શાંતિ તો રહેશે, પરંતુ આત્મવિશ્વાસનો અભાવ પણ રહેશે. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને વેપારમાં ફાયદો થઈ શકે છે. બહારના લોકોની દખલગીરી તમારા વૈવાહિક જીવનમાં સમસ્યાઓ ઊભી કરી શકે છે. હાલના સમયે લોકો પર તમારો પ્રભાવ રહેશે. જીવનસાથી સાથે તાલમેલ સારો રહેશે. ખોવાયેલા પૈસા થોડા પ્રયત્નોથી જ પાછા મેળવી શકાય છે. નોકરીમાં સુસંગતતા રહેશે. ધનલાભની તકો આવશે. વ્યક્તિગત અને ગોપનીય માહિતી જાહેર કરશો નહીં. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. મીન રાશિની વાત કરીએ તો જો શક્ય હોય તો હાલના સમયે કોઈની સાથે દલીલ અથવા ઝઘડો ટાળો. આ રાશિના પરિણીત લોકો માટે હાલનો સમય સારો છે. જો તમે કોઈ પણ કાર્યમાં પ્રયાસ કરશો તો તમને ભાગ્યનો સાથ ચોક્કસ મળશે. આધ્યાત્મિક કાર્યમાં વ્યસ્ત રહેશો. અજાણી વ્યક્તિ પર આંધળો વિશ્વાસ ન કરો. લેવડ દેવડમાં ઉતાવળ ન કરવી. બોલતી વખતે એ વાતનું ધ્યાન રાખો કે કોઈનું માન સન્માન ઓછું ન થાય. કોઈ પણ કલાપ્રેમી પ્રવૃત્તિમાં કે કોઈની સાથે દલીલમાં ન પડો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.